અંકલેશ્વર સબ જેલ ખાતે ઉજવણી કરવામાં આવી રક્ષાબંધનના પર્વની, જેમાં બહેનોની આંખો અશ્રુભીની થઈ. અંકલેશ્વર સબજેલ ખાતે જેલ પ્રશાસન દ્વારા સબજેલમાં રહેતા એંસી જેટલા કેદીઓ માટે તેમની બહેનની લાગણીની ભેટ આપવામાં આવી. રક્ષાબંધન પર્વ નિમિત્તે સબજેલમાં કેદી ભાઈઓ માટે બહેન રાખડી લઈને પહોંચી, જેમના માટે તમામ વ્યવસ્થા સાથે બહેનને ભાઈની કલાઈ પર રાખડી બાંધવા માટેનો અવસર અપાયો, જ્યાં બહેનની લાગણીસભર રાખડી ભાઈની આંખો ભીની કરી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સાથે જ બહેન પણ લાગણીના ધોધરૂપી આંસુઓથી આંખો અંજાઈ રહી હતી. લાગણી અને અશ્રુના આ દ્રશ્યોએ ભાવાત્મક દ્રશ્યો સર્જ્યા. ત્યારે જેલમાં કેદી ભાઈઓ માટે રક્ષાબંધન પર્વ પરિવારના સભ્યો સાથે મિલનના આ દ્રશ્યોથી પર્વની ઉજવણી આનંદદાયી બની હતી. જેલ પ્રશાસન દ્વારા ભયમુક્ત વાતાવરણ ઊભું કરી બહેનો માટે પોલીસ ભાઈની ફરજ અદા કરી હતી.
રક્ષાબંધન છે આજે આજે પવિત્ર તહેવાર છે. મારા ભાઈને હું આજે બહુ દિવસે મળી છું ને એને રક્ષાબંધન નિમિત્તે આજે હું રાખડી બાંધવા આવી છું. ઘણા વખત ઘણા વખત અમે મળ્યા, જોઈ એમને આનંદ થયો ને અમને ખુશી થઈ છે. મારા દીપકભાઈ સારી રીતે અમારા પહેલાં આવી જાય એવી પ્રાર્થના છે, કરીએ છીએ, વહેલા આવી જાય ને અમારે બસ ચલ આજે અમારા અમને આશીર્વાદ, અમારા આશીર્વાદ છે કે અમારા ભાઈ અમારા જલ્દી ઘરે આવી જાય, બસ.
અમારા ભાઈ વહેલા આવી જાય. અમે પ્રાર્થના ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે વહેલા આવી જાય. ને આજે જોઈને અમને આનંદ થયો. મારો ભાઈ વહેલો આવી જાય. અમારી એવી ઈચ્છા છે કે અમારો ભાઈ વહેલો આવી જાય. સેજલ ચૌહાણ છે. હું આજે સબજેલ, અંકલેશ્વર સબજેલમાં આવેલી છું. મારા ભાઈને મળવા આવી છું. આ રક્ષાબંધનના પણ આનંદ દિવસના દિવસે હું મારા ભાઈની એવી રાખડી બાંધવા આવી છું અને હું એવી ઈચ્છું છું કે મારો ભાઈ વહેલો આવી જાય અને હું એવું એવું ઈચ્છું કે મારો ભાઈ જલ્દી આવી જાય અને મને આનંદ થાય કે ક્યારે આવે. ને આજે મેં એને જોયો અને રાખડી બાંધી તો મને બહુ જ ખુશી થઈ અને હું એવું ઈચ્છું છું કે મારો ભાઈ જલ્દી આવી જાય, બસ.